તો આવ્યા છે મારા ભાઈ ને ભાભી, જો લેવા આવ્યા છે. તો હવે છે ને અમારે બીજી ગાડીમાં જવાનું છે, બે ગાડી લઈને આવેલા છે કા વિક્રમ? હાલો તો આપણે પણ ધીમે ધીમે નીકળી જઈએ. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? મજામાં દશો તો બધાને પહેલાં તો જય માતાજી, જય સાઉનમાં. નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. તો આજ તો સવાર સવારમાં આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ, આપણે બહાર જવાનું છે. બહાર એમ કે જામનગર જવાનું છે, તો ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો. આ ભૂમિબેન, તો આપણે ભૂમિબેન પણ સરસ મજાના તૈયાર થઈ ગયા છે. જો બધાને કહી દે, જેતપુર જાવશું એમ કહી દે. જેતપુર. તો વિડીયોમાં બન્યા રહેજો. જેતપુર શું કરવા જઈએ તમને બતાવશું એમ કે જાય એ તમને બતાવશું.
એ તમને બતાવશું.
તો ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો જો હવે નીકળવાની તૈયારી કરી નાખી છે, કેમ કે વિક્રમ જો બારણું દે છે, તો આજ તો ગાડી લઈને નથી જવાનું. ગાડી લઈને તો કેમ કે આગો પડી જાય. કે જો વિક્રમ પણ તૈયાર થઈ ગયા છે, તો બંને મણે એક મેસિંગ આજ કરી નાખ્યો છે પાછો. તો બહાર જવાનું છે એટલે. ને વિક્રમ?
રામ રામ ને સીતારામ બધાને. તો હાલો હવે નીકળી, એટલે ટેમ્પા વાળો વયો રહે.
એસ તો ગાડીમાં નથી જવાનું, ટેમ્પામાં જવાનું છે તળાજા સુધી. તળાજાથી પછી છે ને બસમાં જવાનું છે. સાવરકુંડલાની બસ પકડી લેવું ને ત્યાંથી બી પાછી જેતપુરની પકડી લેવું, એટલે એક બે જગ્યા પર ઉતારવાનું થશે. તો નીકળીએ હવે ધીમે ધીમે. ટેમ્પામાં જ પહેલાં જવું પડશે. અને સવાર સવારમાં જો આપણે ગાય માતા કાયમિક આવે તો ઓલી રોટલી પડી ને, એ રોટલી પડી આપી ગયો. અત્યારમાં તો નીરી દીધી છે ને પાછી ગાય આવી છે, તો એને પણ નીરતા જાય, કેમ કે કાલ પાછા રાત થાય અમારે, એટલે મોડું થઈ જશે. મોડું થઈ જાય તો પછી તો એને તો સવારમાં રોટલી ક્યાંથી મળે? કાયમી ખાવા માટે આવે તો એની માટે સ્પેશિયલ રાખવી પડે. અને જો આઠ વિક્રમ જાય છે નીરવા, ભૂમિબેન તો અટાણમાં નીરી આવ્યા છે. બસની વાટે ઊભા છો? ક્યાં સુધી જવાનું છે? તળાજા સુધી. તો બસની વાટે અહીંયા બેઠા છે, હવે ક્યારે આવે શું ખબર. તો મોટું આઈસર મેળ્યું છે, બસની વાટ જોઈ જોઈને ઠાકા મોડું થતું હતું. તો પછી છે ને અમે બેસી ગયા છે આઈસરમાં, કેમ કે મોડું થતું તો પછી ટાઈમે તો પગવું પડે ને કા વિક્રમ?
એટલે આજ છે ને આઈસરમાં વારો આવી ગયો કા ભૂમિબેન? સારું હાલો તો હવે તળાજા જઈને મળીએ, વિડીયો બનાવ્યો. મવા પહોંચી ગયા પછી જમવા માટે કર્યો છે ઓર્ડર. પછી જેતપુર તો ક્યારે પહોંચીએ શું ખબર. તો ભૂમિબેન બેસી ગયા છે આપણે જો. એ ભૂમિબેન, ભૂખ લાગી છે? કરો ખાવાનું ચાલુ. ભૂમિબેને જો લઈ લીધી છે. વિક્રમ તોડે છે સાસુ. ઠંડી ઠંડી. તડકો એવો છે ને તે ઠંડી ઠંડી સાઈઝ ખાવાનું મન થઈ જાય કા થઈ જાય ને. અહીં તો આખી પૂરી મોઢામાં આવી ગઈ છે. સારું હાલો તો હવે જમી લઈ, ભૂખ લાગી છે બધાને. તો ભૂમિબેનને સુવાઈ ગયો છે, જેતપુર જવા માટે નીકળી ગયા છે. તો ટ્રાફિક બહુ છે કાંઈ ટ્રાફિક છે. હવે એ બેને તે જો કુકડો મુકડો સુઈ ગયા છે. ગાડી લઈને તો આગું પડી જાય એટલે કઈ ગાડી લઈને આપણે કઈ જતા નથી, બસમાં ગયા. તો એમાં તે તળાજાથી મવા સુધી આવ્યા, એમાં ઊભા રહીને આવ્યા. તો અહીંયા સીટ મળી, એક સીટમાં હું, વિક્રમ ને ભૂમિ અમે ત્રણે બેઠા જઈએ. હાલો તો આગળ બનાવ્યો આપણે જેતપુર જઈને બનાવીએ. જેતપુર સ્ટેશનમાં પહોંચી ગયા છે અને જો બસમાંથી ઉતરી ગયા છે ને હવે ભાઈની વાટ જોઈને ઊભા છે, ભાઈ ક્યારે આવે લેવા એમ. તો રિક્ષામાં નથી જવાનું, ભાઈ ગાડી લઈને આવે છે ને તો ગાડીમાં જવાનું છે કા ભૂમિબેન? તો હવે ભાઈની વાટે છે, ક્યારે આવે તો એ જઈએ તો આપણે જેતપુર. તો આવ્યા છે મારા ભાઈ ને ભાભી, જવો લેવા આવ્યા છે. તો હવે છે ને અમારે બીજી ગાડીમાં જવાનું છે, બે ગાડી લઈને આવેલા છે કા વિક્રમ? હાલો તો આપણે પણ ધીમે ધીમે નીકળી જઈએ. ફાઇનલી મિત્રો જો આપણે ભાઈની ઘરે પહોંચી ગયા છીએ. તો આજ તો બહુ લૂ લાગી બસમાં, તે આવી તો કોઈ દી નથી લાગી એટલી લૂ લાગી. તો ભૂમિબેનને તો જો આવીને તરત નવરાવી નાખ્યા, કુંડીમાં જ નાહી નાખી અમારી ભૂમિકા બેન. કેવી મજા આવી કુંડીમાં નાહવાની? જો એમ કે છે સુપર મજા આવી છે નાહવાની. તો જો અહીંયા ફૂલનું ઝાડ પણ કેટલું મસ્ત છે જો. તો અહીંયા છાંય આવીને બેસી ગયા છે ને મજા આવી ગઈ છે, કેમ કે ઠંડો પહોર તો હાવ થઈ ગયું, ટાઢું વાતાવરણ એટલે મજા આવે. અને જો વિક્રમ પણ બેસી ગયા છે.
બહુ લૂ લાગી ગઈ.
લૂ લાગી ગઈ ને તમારે?
ટ્રાફિક
ભાદરનો વિડીયો જોવો છે તો એ જઈશું બનાવવા જઈશું, પણ આમાં નહીં લઈ હો, અલગથી બ્લોક આવશે એમાં લેવું અમે, કેમ કે આમાં તો કેમ કે બહુ લાંબો થઈ જાય તો કાં અલગથી ભાદરનો વિડીયો બનાવવાનો છે. તો અહીંયા ભાદર કાંઠો પણ સરસ મજાનો છે, તો એ જવાનું છે ત્યાં પણ ફરવાને, એ પણ બ્લોગ બનાવવાનો છે. તો હાલો તો હવે બધાને બાય બાય ટાટા. આપણે તો પોગી ગયા છે, જ્યાં પોગો નતો ત્યાં પોગી ગયા છે. તો બધાને બાય બાય કહી દો. ભૂમિબેન, એ ભૂમિબેન બાય બાય કહી દો. નથી કેવું?
તો પકડી લીધો લોલીપોપ.
હા, એને તો જો લોલીપોપ ખાવા લઈ લીધો છે. ને જો મારા બંસીબેન શું કરો છો? આ મારા ભાઈની મોટી છોકરી, આ મોટી છોકરી, એક નાની છોકરી છે, એની છઠ્ઠી કરવા આવેલા છે. ઈ તો એને તો હજી બતાવવા લઈ ગયેલા છે કે કઈ ઇન્જેક્શન ને એવું બાકી હશે તે ગયેલા છે બતાવવા. હા, તો હાલો બધાને બાય બાય ટાટા.